Hello friends, તમારું સ્વાગત છે મારી ચેનલ ક્રિષ્ના ટેસ્ટી ટેબલમાં. આજે આપણે બનાવીશું કોપરા પાક. તો માવા કે ચાસણીનો ઉપયોગ કર્યા વગર ઘરમાં રહેલી ફક્ત ત્રણ સામગ્રીના ઉપયોગથી આ કોપરા પાક તૈયાર કરીશું. તમે જોઈ શકો છો, મસ્ત કોપરા પાક તૈયાર થયો છે. તો ચાલો બનાવીએ જોતાં જ ખાવાનું મન થઈ જાય એવો ટેસ્ટી કોપરા પાકની રેસીપી. ગમે તો લાઈક કરજો, શેર કરજો. આવા જ નવા વિડીયો માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે સૌથી પહેલાં મીઠાઈવાળાની દુકાન જેવો કોપરા પાક ઘરે તૈયાર કરવા માટે સો ગ્રામ જેટલું સૂકું કોપરાનું છીણ લીધું છે. કપથી માપીએ તો બે કપ જેટલું કોપરાનું છીણ લીધું છે. કોપરાના છીણને સ્લો ટુ મીડિયમ ગેસની ફ્લેમ પર એકથી બે મિનિટ સુધી શેકી લેશું. જે કોપરાના છીણમાં મોઇશ્ચર હોય તે દૂર થઈ જશે અને આપણો કોપરા પાક લાંબો સમય સુધી સારો રહેશે. તો તો તમે આ રીતે જોઈ શકો છો, કોપરાના છીણને થોડું શેકી લીધું છે. થોડું હલકું કોપરાનું છીણ ગરમ થાય ત્યાં સુધી શેકવાનું છે. હવે આપણે આમાં અડધો કપ જેટલી ખાંડ ઉમેરીશું. તમે બે કપ કોપરાનું છીણ લેતા હો તેની સાથે અડધા કપ જેટલી ખાંડ એકદમ પરફેક્ટ છે. જો તમારે વધારે મીઠો કોપરા પાક જોતો હોય તો તમે વધારે લઈ શકો છો. હવે અહીંયા આપણે કોઈ પણ ચાસણી નથી તૈયાર કરતા. તમે જોઈ શકો છો, એકદમ એકાદ મિનિટ માટે કોપરાના છીણને શેક્યું અને તેની સાથે ખાંડને સારી રીતે મિક્સ કરી દીધી. આ કોપરા પાકને થોડું બાઇન્ડિંગ આપવા માટે અડધો કપ જેટલું દૂધ ઉમેરીશું. અહીંયા મેં સિમ્પલ રૂમ ટેમ્પરેચર હોય તેવું જ દૂધ લીધું છે. દૂધને આપણે સારી રીતે મિક્સ કરી લેશું. જ્યારે કોપરાના છીણ સાથે દૂધને મિક્સ કરશો ત્યારે થોડું ડ્રાય લાગશે, પણ જેમ જેમ કોપરાનું છીણ દૂધ અને ખાંડ સાથે કૂક થશે એમ એમ સારી રીતે બાઇન્ડિંગ આવવા લાગશે. કોપરા પાકને તમારે દસથી બાર મિનિટ માટે સ્લો ટુ મીડિયમ ગેસની ફ્લેમ પર આ રીતે ચલાવતા ચલાવતા કોપરાને કૂક કરવાનું છે. કોપરાના છીણને તમારે ખાસ ચલાવતા રહેવાનું છે, નહીં તો નીચે કોપરાનું છીણ બ્રાઉન કલરનું થવા માંડશે. એટલે આ રીતે ચમચો ફેરવતા રહેવાનો અને દસથી બાર મિનિટ કૂક કરી લેવાનું. જેમ જેમ આપણી ખાંડ મેલ્ટ થશે એમ એમ એકદમ સરસ બાઇન્ડિંગ આવવા માંડશે. લગભગ બાર મિનિટ પછી આપણું કોપરા પાકનું મિશ્રણ એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. આ રીતે હું કોપરા પાકના મિશ્રણને હાથમાં લઈને શેપ બનાવું છું.
તો તમે જોઈ શકો છો, શેપ આપણો બિલકુલ છૂટો નથી પડતો, એકદમ સરસ બાઇન્ડિંગ આવવા માંડ્યું છે. બસ આ સ્ટેજ પર બે ચમચી જેટલી દૂધની મલાઈ ઉમેરીશું. અહીંયા આપણે બધી જ સામગ્રી ઘરમાં રહેલી હોય એવી જ યુઝ કરીએ છીએ, તો તમારે અહીંયા દૂધની મલાઈને બદલે ઘરમાં જો ફ્રેશ ક્રીમ પડ્યું હોય તો ત્રણ ચમચી જેટલું પણ લઈ શકો છો. અહીંયા તમારે મિલ્ક પાવડર ઉમેરવો હોય તો તે બે ત્રણ ચમચી જેટલો પણ ઉમેરી શકાય છે. હવે અહીંયા મલાઈને એકદમ સારી રીતે કોપરાના છીણ સાથે મિક્સ કરી લેશું. તો તમે થોડી મલાઈ ઉમેરો તો તમારો કોપરા પાક ખાવામાં એકદમ ટેસ્ટી બનશે. અહીંયા તમે જોઈ શકો છો, મલાઈ ઉમેર્યા પછી મેં અહીંયા કોપરા પાકને પાંચ મિનિટ માટે મીડિયમ ગેસની ફ્લેમ પર કૂક કરી દીધો છે. હવે તમે આ કોપરા પાકનું ટેક્સચર જોઈ શકો છો, એકદમ સરસ બાઇન્ડિંગ આવવા માંડ્યું છે. બસ આ સ્ટેજ સુધી કોપરા પાકને કૂક કરવાનો છે. ગેસની ફ્લેમને બંધ કરી દેશું. હવે કોપરા પાકના મિશ્રણમાં એલચી પાવડર ઉમેરો. મિશ્રણને સારી રીતે મિક્સ કરી કોપરા પાકનું મિશ્રણ તૈયાર કરો. હવે કોપરા પાકના મિશ્રણને બે ભાગમાં ડિવાઈડ કરી દઈશું. એક ભાગને આપણે જે થાળી પર ઘી લગાવ્યું છે ત્યાં ઉમેરી દઈશું અને તેને એકદમ સારી રીતે સેટ કરી દઈશું. તો આપણે અહીંયા ડબલ લેયરનો ટોપરા પાક તૈયાર કરીએ છીએ. તમારે વ્હાઈટ ટોપરા પાક રાખવો હોય અથવા ટોપરા પાકને એક જ કલરનો કરવો હોય તો પણ કરી શકાય છે. તો હવે તમે જોઈ શકો છો, એક લેયરને એકદમ સેટ કરી દીધું છે. હવે આપણું બીજા કોપરાના મિશ્રણને એમાં આપણે આવી જ રીતે ચપટી જેટલો યલો ફૂડ કલર ઉમેરી દઈશું અને એને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. અહીંયા તમે યલો કલરની બદલે ગ્રીન ફૂડ કલર પછી કે પિંક ફૂડ કલર પણ લઈ શકો છો. તૈયાર કરેલા વ્હાઈટ લેયરના મિશ્રણ પર યલો કલરવાળું મિશ્રણને એડ કરીશું, એકદમ સારી રીતે સેટ કરી દઈશું. આ પ્રોસેસને તમારે જ્યારે મિશ્રણ ગરમ હોય ત્યારે જ કરી લેવાની. જો આ મિશ્રણ ઠંડુ થઈ જશે તો પ્રોપર કોપરાપાક સેટ નહીં થાય. તો તમે જોઈ શકો છો, આપણા કોપરા પાકના બંને લેયર એકદમ સરસ દેખાય. ખૂબ જ સરસ આપણું મિશ્રણ સેટ થઈ ગયું છે. હવે ઉપરથી રોઝ પેટલને ઉમેરી દઈશું એટલે આપણા કોપરા પાકનો ખૂબ જ સરસ આવે. હવે આ કોપરા પાકના મિશ્રણને દસ મિનિટ માટે ઠંડુ થવા દઈશું. થોડા કોપરા પાકના મિશ્રણને ઠંડુ થાય પછી આપણે તેને કટ કરી. હવે અહીંયા દસ મિનિટ જેટલો સમય થઈ ગયો છે, તો આપણા કોપરા પાકના મિશ્રણ સેટ થઈ ગયું છે. કોપરા પાકને કટ કરી લેશું. અહીંયા કોપરા પાકના પીસ તમારી પસંદ પ્રમાણે નાના કે મોટા કરી શકો. મેં અત્યારે કોપરા પાકના પીસને આ રીતે સ્ક્વેર શેપમાં કટ કરી લીધેલા. તો હવે તૈયાર કરેલા કોપરા પાકને આપણે પ્લેટમાં એડ કરી દઈશું. તો તમે જોઈ શકો છો કેટલો મસ્ત આપણો કોપરા પાક તૈયાર થયો છે. આ કોપરા પાકને તમે એકવાર બનાવીને આઠથી દસ દિવસ સુધી સ્ટોર કરી શકો છો. ફ્રીઝમાં કોપરા પાક પંદર દિવસ સુધી સારો રહે છે. અહીંયા તમે જોઈ શકો છો કેટલો મસ્ત આપણો કોપરા પાક બન્યો છે, એકદમ પરફેક્ટ. કોઈ પણ જાતની ચાસણી કર્યા વગર કે માવાનો ઉપયોગ વગર તમે આ રીતે કોપરા પાકની રેસીપી જરૂર ટ્રાય કરજો. તમને રેસીપી ગમે વિડીયોને લાઇક કરી શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. તો ફરી મળીશું એક નવી રેસીપી.